નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. માનનીય યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ SSG હોસ્પિટલમાં બે નવી આધુનિક મશીનનું લોકાર્પણ. એમપી સીએસઆર કાઉન્સિલ અંતર્ગત એમજીવીસીએલ દ્વારા મહત્વપૂર્ણ તબીબી સાધનોનું દાન. ઓર્થોપેડિક વિભાગ માટે સીઆર્મ મશીનનું લોકાર્પણ. પલ્મોનરી વિભાગ માટે આધુનિક યુએસજી મશીનનું લોકાર્પણ. સીએસઆર પ્રવૃત્તિઓમાં અન્ય કંપનીઓને પણ આગળ આવવા આહવાન. વડોદરા શહેરની સરકારી SSG હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓને વધુ મજબૂત બનાવવા માટે માનનીય યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના માર્ગદર્શન હેઠળ એમપી સીએસઆર કાઉન્સિલના સંયોજનથી અને એમજીવીસીએલના સીએસઆરના સહયોગથી બે આધુનિક તબીબી મશીનો ઉપલબ્ધ કરવામાં આવ્યા, જેના લોકાર્પણથી આરોગ્ય સેવાઓને વધુ મજબૂતી મળી છે. આ પ્રસંગે ઓર્થોપેડિક વિભાગ માટે અત્યંત ઉપયોગી સીઆર્મ મશીન તેમજ આધુનિક યુએસજી મશીનનું લોકાર્પણ વડોદરાના સાંસદ માનનીય ડોક્ટર હેમાંગ જોશીના હસ્તે કરવામાં આવ્યું. આ બંને મશીનોથી હોસ્પિટલમાં આવતા દર્દીઓને ઝડપી, ચોક્કસ અને ગુણવત્તાયુક્ત સારવાર ઉપલબ્ધ બનશે. કાર્યક્રમ દરમિયાન વોર્ડ નંબર 13ના પ્રમુખ શ્રી કુણાલભાઈ સોનાલકર, વોર્ડ નંબર 13ના કાઉન્સિલર, સંગઠન ટીમના સભ્યો તેમજ હોસ્પિટલના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે માન્ય સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ અન્ય ઔદ્યોગિક અને કોર્પોરેટ સંસ્થાઓને પણ સમાજ હિતમાં સીએસઆર પ્રવૃત્તિઓ માટે આગળ આવી સરકારી આરોગ્ય સંસ્થાઓને મજબૂત બનાવવા સહયોગ આપવા માટે આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું કે સીએસઆર દ્વારા કરવામાં આવતી આવી પહેલો સામાન્ય નાગરિકોના જીવનમાં સીધો અને સકારાત્મક ફેરફાર લાવે છે. આ કાર્યક્રમમાં વડોદરાના સરકારી આરોગ્ય માળખાને વધુ સક્ષમ બનાવવાની દિશામાં માન્ય યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના જનહિતકારી, સંવેદનશીલ અને વિકાસલક્ષી અભિગમને સ્પષ્ટ રીતે રજૂ કરવામાં આવ્યો.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.